અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ પીપરલા ગામની પ્રાથમિક શાળા ખાતે ઉજવવામાં આવ્યો. તળાજા સહિત આજે સમગ્ર ભારત દેશમાં આજે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે તળાજા તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ તળાજા તાલુકાના પીપરલા ગામ ખાતે રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં નાયબ કલેક્ટર અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ જયદીપસિંહ સોલંકીના વરદ હસ્તે ધ્વજવંદન લહેરાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો તેમજ પોલીસ ડિપાર્ટમેન્ટ, ધારાસભ્ય તેમજ તાલુકા પ્રમુખ સહિતના વિવિધ અધિકારીઓ, પદાધિકારીઓ, કર્મચારીઓ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આ વિકાસનું શિરોમોર બિંદુ આપણું ગુજરાત રાજ્ય છે. ગુજરાતે દેશના વિકાસની આગેવાની લીધી છે. ઓગણએંસીમાં વર્ષના ઉપરાંત આઝાદીના સફરમાં ભારત દેશના આજે વિશ્વના વિકાસશીલ દેશમાં પોતાનું સ્થાન મેળવ્યું છે. આજે ભારતીય લશ્કરી ક્ષેત્રે, આરોગ્ય ક્ષેત્રે, રોડ રસ્તાથી લઈ ખેતી વિષયક ઉત્પાદનમાં પણ વિશ્વમાં અગ્રીમ હરોળ પોતાનું સ્થાન પ્રાપ્ત કર્યું છે. ગુજરાત રાજ્ય ભારતના
પરેડ બગલ શસ્ત્ર.
ભારત વંદે વંદે
श्रीमान
જય જવાન.
परेड को विसर्जन करने की अनुमति प्रदान करे।
હવે આપણા સૌના માનનીય અધિકારી મંજૂરી અત્રેથી આપી રહ્યા છે.
परेड निकट लाइन चल। परेड तीन और तीन में बाएं चलेगी, बाएं मोड़। खड़े से एक।
ગામના સરપંચશ્રીઓ, ગામના ગ્રામ પંચાયતના સદસ્યશ્રીઓ, તાલુકાની તમામ કચેરીમાં ઉપસ્થિત રહેલા અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, ઉપસ્થિત તમામ ગ્રામજનો તેમજ વાલા વિદ્યાર્થી બાળકોને આ તકે તાલુકા વહીવટી તંત્ર તરફથી સ્વાગત કરું છું. તેમજ ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વની તમામને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. મિત્રો, આજે ગૌરવ અને શાનથી મસ્તક ઊંચું રાખવાની તમન્નાને આંખોમાં આજીને સતત આગળ બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, શહીદ ભગતસિંહ અને આપણા ભારતના રત્ન એવા મહારાજા કૃષ્ણકુમારસિંહનું સ્મરણ અને ભાવવંદન કરવાનો આ દિવસ છે. ભારતને આઝાદી આપવામાં માટે આ મહાનુભાવો જે સમર્પણ કર્યું છે તેને યાદ કરીને તેમાંથી પ્રેરણા લઈ મા ભારતીને પરમ વૈભવના શિખરે લઈ જવા માટે કટિબદ્ધ થવાનો આ દિવસ છે. આપણે સૌ આ મહાનુભાવોના ઋણી છીએ કે તેમણે અપાવેલી આઝાદીના આકાશમાં આપણે મુક્તપણે આઝાદીનો શ્વાસ લઈ રહ્યા છીએ. આપણે જાણીએ છીએ કે ભારત આઝાદ થયા.